અને આજનું લાઇટિંગ તમે જોઈ શકો મિત્રો કે આજના લાઈવ દર્શન મંદિરના જોઈ શકો, ડેકોરેશન પણ જોઈ શકો, સુંદર મજાનું છે. તો ખૂબ જ સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો. ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. તો અત્યારે આપણે ગેટની અંદર આવી ગયા છીએ અને આજના લાઈવ દર્શન મિત્રો. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કે ટ્રાફિક છે થોડુંક વધારે છે મિત્રો રોજ કરતાં, અને કાલે આના કરતાં પણ વધારે ટ્રાફિક થઈ જાય છે મિત્રો. તો લાઇટિંગ પણ જોઈ શકો મિત્રો આજનું કેટલું લાઇટિંગ છે તે. તો પહેલાં કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ મિત્રો. તો કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન મિત્રો આજના સુંદર મજાના જોઈ શકો. ભાવના પરમાર જય જય શ્રી રામ, બાપા સીતારામ. કાંતિભાઈ બાપા સીતારામભાઈ, હિતેશભાઈ બોકરાભાઈ, ચિમનભાઈ ગોધરા સાંકળથી લાઈવમાં જોડાઈ જાય બાપા સીતારામભાઈ, મુકેશભાઈ મકવાણા બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ડેકોરેશન જોઈ શકો મિત્રો આશ્રમનું ખૂબ જ સુંદર મજાનું છે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું ડેકોરેશન લાઈવ ડેકોરેશન જોઈ શકો. પહેલાં તો મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો જોઈ શકો અહીંથી ટ્રાફિક પણ. મંદિરના પહેલા દર્શન કરાવીએ, પાછા આપણે દર્શન કરવા જઈશું. તો આજના લાઈવ દર્શન મંદિરના સુંદર મજાના જોઈ શકો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. લાઇટિંગ પણ જોઈ શકો આજનું સુંદર મજાનું. તો ખૂબ જ સુંદર મજાનું લાઇટિંગ છે મિત્રો સારી બાજુ. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન નજીકથી સુંદર મજાના જોઈ. પિન્ટુભાઈ પરમાર બાપા સીતારામ, ગોહિલ બાગુ ભાગુ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના મિત્રો જોઈ શકો. અને નવા મિત્રો હોય તો મેં જણાવી કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોઈ જાય. ફટાકડા વ્લોગ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન, ચાલો ગાંધી મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
કિશન કોળી જય હો બાપા સીતારામભાઈ. નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન બાપાના સુંદર મજાના જોઈ શકો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો. ઘનશ્યામભાઈ બાપા સીતારામ, મહાબલી અજીભાઈ બાપા સીતારામભાઈ. તો તમે જોઈ શકો આજનું ડેકોરેશન મિત્રો, કે ખૂબ જ સુંદર મજાનું છે. મેયર જયદીપ બાવળા બાપા સીતારામભાઈ, ગોવિંદજી ઠાકોર બાપા સીતારામભાઈ, ગોવિંદભાઈ. તો આજના લાઈવ દર્શન ડેકોરેશન જોઈ શકો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું છે. ભાવેશભાઈ ભીલ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન લાઈવમાં બન્યા રહેજો. બીજા મંદિરના પણ દર્શન કરાવીશું. અને બગદાણા વાળા તમારી જય હો. હા ભાઈ હિતેશભાઈ બાપા સીતારામ. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો, તમારો ટાઈમ વધારે નહીં લઈએ, 5થી 10 મિનિટ લઈશું અને બાપાના મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. નવા મિત્ર હોય તો અમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. ભારતી મિસ્ત્રી બાપા સીતારામ. હા ભાઈ, કાલ સવારથી ફૂલ ટ્રાફિક થઈ જાય છે. તો મિત્રો જોઈ શકો આજના લાઈવ દર્શન સુંદર મજાના, ટ્રાફિક પણ જોઈ શકો, ફૂલ ટ્રાફિક છે મિત્રો. જગદીશભાઈ જય સિયારામ, ગોવિંદભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના સમાધિ મંદિરના જોઈ શકો છો. અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામભાઈ બંડીવાળા તમારી જય જય હો ભાઈ. તો મિત્રો, નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરીએ છીએ. સવારે 7:15 અથવા તો 7:20 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન, ચાલો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. સરસ બગદાણા સંજયભાઈ બાપા સીતારામ, પિન્ટુભાઈ પરમાર બાપા સીતારામ. ચાલો તો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ભાઈ, હું લગભગ જો આવવાનું હોય તો આવીશ ગુરુ પૂર્ણિમાના દિવસે, રાત રોકાશ. ઓકે મિત્રો, ગમે ત્યારે welcome. શૈલેષભાઈ યાદવ બાપા સીતારામ, ગુરુ સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. નવા મિત્રો હોય તમને જણાવી દો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. ડેકોરેશન પણ સુંદર મજાનું છે.
જિગ્નેશભાઈ દરજી, જય બાબા સીતારામ. અંજારથી લાઈવમાં. હિતેશભાઈ બકોત્રા, સવારે 7:20 આરતી થાય ને? ના ભાઈ, સાંજે 7:15 થતો 7:20 આરતી થાય છે. ભાઈ, પૂંજારીને મળાવો. ભાઈ, એટલો બધો ટાઈમ નથી કે પૂંજારીને મળીએ અને પૂંજારી આપણા માટે ફ્રી ન હોય કે એની સાથે આપણે વાતચીત કરીએ. અને સવારની આરતી 5 વાગે થાય છે મિત્રો, અને સાંજની આરતી છે 7 વાગે થાય ભાઈ. ચાલો, તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. પિયુષભાઈ બાપા સીતારામભાઈ, સુરેશભાઈ ગોહિલ બાપા સીતારામ. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના.
બેન, ઉભા રહી જાઓ.
તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન નવા મિત્રો હોય તમે જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે મિત્રો. વર્લ્ડની અંદર મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. હિતેશભાઈ, 5 વાગે થાય છે સવારની આરતી, બપોરની 12 વાગે અને સાંજે 7 વાગે. હા ભાઈ, સારી વાત. મુરલી સોની બાપા. મુરલીધર લીમડી બાપા સીતારામભાઈ. કાજલ બાપા સીતારામભાઈ. કાજલ દુધરેજા બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન નવા મિત્રો હોય મેં જણાવ્યું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાનથી જો તો બાપાના દર્શન થશે મિત્રો. બે આંખ, નાક, કાન, મોઢું બધું દેખાય છે. તો આજના લાઈવ દર્શન.
બે લીટા છે ને.
હિતેશભાઈ, thank you. જિગ્નેશભાઈ દરજી આજના લાઈવ દર્શન અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે. તો ફરી નવા મિત્રોને જણાવ્યું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. તો મિત્રો જોઈ શકો કે ધીમે ધીમે સાધુ મહાત્મા છે આવી ગયા છે. જોઈ શકો બાપુ, ત્યાગી બાપુ આવી ગયા છે. તો આજના લાઈવ દર્શન. આ છે ત્યાગી બાપુ મિત્રો. હા, રજા છે ભાઈ. સંજયભાઈ જાંબુચા બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન. ચાલો મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. વસ્તા મોરી બાપા સીતારામભાઈ, વસ્તાભાઈ. તો મંદિરના સુંદર મજાના દર્શન. જાંબુચાભાઈ, સંજય જાંબુચા. તો આજના લાઈવ દર્શન. મંદિર જોવો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે કલરિંગ. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. ડેકોરેશન પણ જોઈ શકો. શૈલેષભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના.
લાઇટિંગ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાની. તો આ ગાંધી મંદિરના લાઈવ દર્શન લાઈવમાં બન્યા છે મિત્રો. મેર મેહુલ બાબસ્તા, જય શ્રી રામ હિતેશભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચંદુભાઈ માંડલિયા બ્લોગ, બાપા સીતારામભાઈ ચંદુભાઈ. સંજયભાઈ જાંબુસર, જય શ્રી જેતીઆઈમાં સાયા, ઘોઘા ભાવનગરથી. સરસ મિત્રો. કાજલ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો મંદિરના પણ દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. મેર મેહુલ, બાપા સીતારામ. નવા મિત્રો હોય તો એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. દેવકુભાઈ બાપા સીતારામ, ભીલ ચંદુ બાપા સીતારામ. તો અહીંથી મિત્રો જોઈશો,
કાંઈ વાંધો નહીં, કરી.
લાઈવ ચાલુ છે. તો મિત્રો, આજના લાઈવ દર્શન મંદિરના સુંદર મજાના જોઈ શકો અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં મુરલી સોની બાપા સીતારામ. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. દિનેશભાઈ રાઠોડ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભરાત્રિ મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. તો અહીં જોઈ શકો, ખૂબ જ સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે. સવારે લાઈવ આવશે ને ભાઈ? હા હિતેશભાઈ, સવારે 7:15 થતો 7:20 લાઈવ કરીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સંજના જોશી, સંજના જોશી, સોરી, પેલા સંજય આપણે કહેતા, સંજના જોશી વ્લોગર, બાપા સીતારામ. શૈલેષભાઈ યાદવ, બાપા સીતારામ. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, શુભરાત્રિ, જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.